હા માં.
એ સભાવાળું, આ ટોણે હું વાઘેશ્વરી અંબાજી માતા,
બાપુ
એ માં,
મારી તાકજે એમાં અમી
મારા અંબાના દરેકને રોમ રોમ છે.
એ
મારી હાલ દે અમન બાપુ.
હું અઢારે આલમની માતા છું, અઢારે આલમની વર રાખું છું. આજ તો ગુજરાત ગવરાઈને બેઠી હું અંબાજી માતા.
હા માં.
માં, માં જગતની માં.
હા, વાહ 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 માં, એક હજુ છે હો, એક હજુ છે.
મજા મજા મજા. જો બાબા, આજ તો તમારી કાલકા હસી રહી છે અને આજ તો જગતમાં ડંકા વગાડી રહી છે.
માં માં
મીરાભાઈ, તમે કાલકા હોમી નજર કરો અને કાલકા પૂરી કર્યા વગર રહેતી નહીં. પછી માતાને મોટી કરે તોય ભુવા કરે, નાની કરે તોય ભુવા કરે.
હસો મારે હસો. એ પેલું માં.
આજ તો તમે કાલકા હાફલા ડાળી. હા, હું ક્ષેત્રપાળ વીર આવ્યો. મારા ક્ષેત્રપાળના દરેકને રોમ રોમ.
રોમ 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 તમને બાપા.
પેલા તને મહારાજ.
વિક્રમબા મજા બોલો. મારી ગાય કુમાર મજા, મારી અઢારે આલમને મજા બોલું.
બાપુ બાપુ
દશાભાઈ મજા, તમારા મંડળમાં રહેનારો ક્ષેત્રપાળ વીર છું.
બાપુ બાપુ, વાહ વાહ, એ બાપા,
જમાબા મજા બોલું.
હા મજા.
મીરાભાઈ, કદીક મારા દેવના અમે નજર રાખીને બેઠા છો અને કોઈ આશા પડી છે તમારી કાલકા પૂરી કરશે. હા,
અને વીરને માદળી.
પછી આ તેલ ફૂલ કદીક મહેમાને આલ્યું છે અને
હા તો અમારા બસ તમારા એક દંડની ચડી પાડી પતી ગઈ.
એકવાર રહીને કદીક કાશીના દ્વારમાં ના લખો, મારું નામ ક્ષેત્રપાળ ના કહેવાય.
બાપુ બાપુ.
હમ કાકા મજા બોલું. વાહજીબા, દરેક ભુવા ભક્તોને મજા બોલું છું, અઢારે આલમને મજા બોલું.
વાહ વાહ
પછી આજ સમય એવો છે કે શિક્ષણથી ટુકડા રહેજો, છોકરા ભણાવજો અને ખોટા વ્યસન હોય તજી દેજો,
હાચો
હસો માં. હા
નજર કરજો. જ્યાં જ્યાં વ્યસન હશે એ મજા નહીં હોય.
હાચો હાચો
અને પછી મહારાજ એ તો એ શું કરે?
હા, અહીંયા દેવ શું કરે, જેવું કરે એવું ફરે.
આસો આસો.
પછી દેવને તો ઘણું આલું છે, પણ તમારે લેવાની પોચ હોય, નાભી હોય, કોતડું હોય, દેવને આલું છે.
હસો માં.
જો બાબા, કદીક દેવ હમી નજર કરી છે અને દેવ હમો લમડો રાખો અને જો કાલકા પાસે પૂરો ના કરાવું મારું નામ મેલડી જરૂર ના કહેવાય.
માં માં અને તે માં તને.
હું મેલડી માતા આવીશ, મફા ઉંદરિયાની ભક્તિની મેલડી માતા છું.
બાપુ મારી બાપુ
હસો હસો મારી.
દરેકની લાજ રાખું છું.
હસો માં.
મારા હમી નજર કરે એની લાજ રાખ્યા વગર રહેતી નહીં. હું ઉગતા ફોરની મેલડી માતા છું.
હાચો.
મજા દિલાભાઈ મજા. મારી ગાય કુંવાસી મજા બોલું, અઢારે આલમને મજા બોલું.
મજા જોવે.
બાપુ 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 બાપુ
દશરથભાઈ મજા બોલો, મેં મેલડી માતા છું.
માં માં સાચું.
હાથુભા મજા બોલું. મહારાજ મજા બોલું છું.
એ રામ ગોમના વડલા હેઠ જીવણીયો વાઘરી મેલડી ધૂણે.
માં તને માં એ તો ભોણજી છે.
વાહ, ભક્તો ઘણા છે.
બાપુ બાપુ, હજુ બાકી છે એક હો.
હાલ રાખો.
હે હે
એક બાકી છે હજુ. હે, એક બાકી છે. આવા જો.
હા
હા.
મારા હડકમયના દરેકને રોમ રોમ.
માં માં પેલા તને.
હું હડકમય માતા આઈ.
બાપુ.
મજા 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 બોલો.
બાપુ બાપુ.
આજ તો આ કાલકાનો અવસર હુનાના આપણે આવો. હું હડકમય માતા બોલું છું.
વગડે વગડે પડ્યા છે, વર રાખજે.
રાશા વગર નારું
આમાં.
કદીક મારા હડકમય હોમાં તાકો અને હડકાયો કૂતરો આભડવા જો, મારું નામ હડકમય માતા ના કહેવાય.
બાપુ બાપુ.
દશાભાઈ મજા મજા બોલો દરેકને.
અરે બાપા.
મારી ગાય કુંવાસી મજા બોલું છું.
આમાં.
અમુબા મજા. અમુબા, તમે કદી 20 વર્ષથી આજ તો જીવના જોખમે ધંધો કરતા હશો. આજ દાડા સુધી ખાલી ખાલી કે હું મરવા નહીં આલ્યું.
બસ બસ.
તમારી કાલકા લાજ રાખે છે, તમારી હેકડા લાજ રાખે છે.
આમાં. આમાં.
દીનાભાઈ
અમારે
મજા મજા મજા. જેવો બે ભાઈનો હમશે એવો ને એવો રાખશું. કોઈ દાડો પેઢી વખો નહીં પહે, આ કાલકા નહીં પહેવા દે. દરેક ભાઈઓને પૂછું કે હમ પછી અહીંયા
આમાં.
યાર,
જમ પછી
આમાં.
ખાવા નહીં.
જમ રામાયણમાં પણ રામે શીખવાડ્યું છે.
હવે હાસો હાસો મારે.
રાજા રાવણને ઘણું હતું પણ ભાઈનો હંગાત નતો શુભા.
હવે પંપ નતો.
એટલે જ્યાં હંપ હોય ત્યાંની જીત થાય થાય થાય.
થાય થાય. ખરું મારે.
એટલે દરેક મારા ભાઈઓને પૂછું કે ભાઈ થોડા ઘણું પડ્યું હોય તો કાઢી નાખશું, કારણ કે આ જીવનું કોઈ નક્કી નહીં.
આમાં. આમાં.
જેવું જીવા એવું થોડું જીવો પણ સારું જીવો.
આમાં.
હા, હું માતા બોલું છું, ખોટું ના લગાડતા.
માં માં. ના ના મારે હાસો
મજા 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 બોલો આજ તો.
આમાં.
હા, મારા તો હાસુ કેવા જોવે છે.
હા મારે હાસો કહે છે ને પછી હુકમ કોઈ
પછી સમય હાસવો તમે તો તમને સમય હાસવે.
આમાં. ખરું મારે.
જમાવાને એક વધાવો આલો,
હા, ઈચ્છા હોય તો.
વધાવો આવશે ચીડાવ ગિરનારું
મારે વિશ્વાસ હે.
ફાડ ના રાખતા. કદી કદી વધાવો આવે તો કીધા વગરનારું વધાવો આવે તો નહીં.
સો કર્યા મારે.
હવે મારી આપણે તો ઘણા દાડા આમાં
હે! મારા આખતના દરેકને રોમ રોમ છે.
પેલા તને માં.
હું કાળી ચૌદશની સાધના.